જન્માષ્ટમીના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે તાપી જિલ્લાના વ્યારામાં ભગવાન શ્રી કૃષ્ણના પારણા વાઘાથી લઈને અનેક વસ્તુઓની ખરીદી માટે બજારોમાં ભીડ ઉમટી પડી છે. આ વર્ષે બજારમાં રૂપિયા પાંચસોથી લઈને આઠ હજાર સુધીના વાઘા મળી રહ્યા છે. સાથે જ વ્હાઇટ મેટલના હિંચકાઓની ડિમાન્ડ પણ આ વખતે વધારે જોવા મળી રહી છે.
જન્માષ્ટમી આવી રહી છે, એના માટે કૃષ્ણ ભગવાનના વાઘા, સિંહાસન, ઝૂલા, કળા, બુટ્ટી, ગુંજામાળા, તુલસી માળા બધા જ આપણે વેચાણ કરી રહ્યા છે. પાળના સાથે આખો સેટ પણ વેચીએ છીએ ને જેવી ગ્રાહકની ડિમાન્ડ હોય તેવા અમે બનાવી પણ આપીએ છીએ. વાઘા, સિંહાસન, બધી જ વસ્તુ.